Good morning.
Good morning Amba Amba.
Amba Amba. કેવું રહ્યું બેનપણી યારે કાલે?
બહુ જ મજા આવી.
એમ?
અહીંયા તો પાર્લર ખુલી ગયું હતું બ્યુટિકનું.
એમ?
હા, છોકરીઓ નાની નાની ગરબીમાં રહી હોય તેના હાટું થઈને પેચ બનાવતા હોય ને દોડા દોડી એક આવે ને એક જાય બધા.
હમ હમ કાલ સવારે મૂકી આવ્યો તો તો સાંજે આવ્યા.
ત્યાં સુધી ધમધમાતા તો છોકરીઓને તમારી ચુંદડી હરખી ગોઠવી દે ને એના હાટું ભરત કરે ને એના હાટું થઈને
મજા આવી ને, ટાઈમ પાસ થઈ ગયો ને?
ટાઈમ પાસ થઈ ગયો.
હમ
બ્યુટિક ખોયલું હોય માસી તો હજી એ નહીં જી છોકરીઓ કે ને એ બધાને કરી દે.
હમ
સરસ મજાની તૈયાર.
હમ
એની વહુ એવી હોશિયાર, સાડા છ મીટરનો ચણિયો સરસ કરીને દઈ ગઈ કેવો આ ઘેરદાર.
હમ હમ
હવે એમાં કાંઈક કરશે.
હમ
યુવીમાં રમવા જાય ઓલી રોજ એટલે.
બહુ મજા આવે.
સરસ. તમારે કેવું એટલે મૂકી જઈશ હું તમને ત્યાં હો.
પાછો સાંજે પેલા ભારતીબેન તાર દોસ્તાર અધીશ છે ને, એના મમ્મી પપ્પા હતા આદિનાથ કૈલાસ જઈ આવ્યા.
હમ હમ
તે એ પ્રસાદ દેવા આવ્યા હતા, તે બધી વાત કરતા હતા, મજા આવી કે આદિનાથ કૈલાસ ઉપર ચડ્યા છે.
હમ સરસ.
બહુ મજા આવી કે એ કે હાથ પકડીને મને જાત્રા કરાવી તમારા માસા આવી કે હું હું ચડી ગઈ છે.
હમ
સારું કહેવાય ને.
હમ સરસ.
ઓ આંદુ ચા ઉકળવા મૂકી, ખાલી આદુ નાખી લેશે, થઈ ગઈ.
હમ હમ
વીસ મિનિટ ભાખરી. ચા ખાવી હોય તો
ના ના.
જય મા જગદંબે.
મગજ ઉપર કરવાની જરૂર છે.
ન્યા ના પાડી છે, મગજ ઉપર નહીં કરવાનું.
મગજ ઉપર થાય તો કરી દે.
એ તો આપણો આમે હલેલો જોઈએ બધા.
હમ? કેટલી જાતના છે?
અરે પણ મોટર ફાડી નાખવી છે, ફાસ્ટ કરતી જ જાશ.
હે
કેટલી જાતના છે આમાં?
ચાર. પણ આ એક કામનું છે હારું.
એટલે શું શું કામ આવે? બાકી
એક ફ્લે એટલે સીધી સપાટ હોય ને, ફ્લેક્સ વાંસામાં કરવું હોય એની માટેનું છે. એક આ છે. બે સારા છે, અમે બે જોઈએ.
બે બીજા
બીજા બે છે પણ અમને ખબર નથી શેના છે.
એ લખ્યું છે એમાં હેડનું, ટૂંકમાં આમ માથાનું છે, માથાનું છે,
લખ્યું એ છે એમાં જો ભેગો નથી એની બુકલેટ.
આવ્યું છે, આવ્યું છે.
હા, તો એમાં જોઈ લેજે, હશે જ.
લખેલું જ છે.
બાર બતાવી.
આ બતાવી દે, મગજ ઉપર થતું કરી દે.
જો લાવ તમારો હાથ. તો મસાજર છે.
એ બસ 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 બસ, નવું નવું ક્યાંથી લઈ આવે?
આનંદે ઓનલાઈન મંગાવ્યું હતું આ.
એ બસ લે.
કેવી જોરથી ધ્રુજારી આવે છે ને, બહુ ઓલું છે કા વાઇબ્રેટર ફાસ્ટ.
જયારે ખંભો પકડાય ને તેથી કહીશ તું.
હમ.
ગન જેવું છે, ગન.
એમને માં વાગી હોત તો મને આ શું લઈને આવી.
બતાવી પછી પેક કરી. અહીંથી આમ નીકળી જાય આ. પગ દુખતા હોય, હાથ દુખતા હોય એની માટેનું.
સારું લ્યો.
તું કહેશ ને એમને ઓલું સોજામાં કે એમ ન કર.
સ્વેલિંગ ઉપર તો લખ્યું છે, હાડકાને નહીં અડાડવાનું, સ્વેલિંગ વાળા પાર્ટ ઉપર નહીં.
હમ
બાકી ગમે નહીં વાપરી શકાય. ખંભો દુખતો હોય તો ખંભામાં જ વાપરી શકાય.
હમ. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે ને બા અમારા બેસી ગયા છે જમવા. હમ.
છાલ વગરનું બટેટાનું શાક છે તો અમારું બેયનું.
છાલ વગરનું બટેટાનું શાક, રોટલી,
હમ
ભાત.
ભાત. બે જાઓ તમે. લેડીઝ બે અલગ જમશે, જેન્ટ્સ બે અલગ જમશે. હમ. બસ કેટલો આખો દી ગોળ ખાશો? સવારે ખાધો, અત્યારે ખાધો. હમ.
લોહી કરે.
ગોળ
હા,
સારું કરો, બનાવો, ઓઇલ બનાવો, નહીં લોહી, લોહી બનાવો.
આગળ સુતાર છે ને સવારના ગોળનો ગાંગડો ખાઈને જાય કામે, રંધા ખેંચવા હાટું.
હમ હમ હમ.
ખબર બપોર, હા, ત્રણ ટાઈમ ખાય.
ભાઈ, તમે જે સુથાર લોકો જોતા હોય જરા કહેજો, આ જો બાએ કંઈક બોમ્બ ફોડ્યો છે.
રસો નાખવો છે બા શાકનો?
ના,
હમ.
આપડા છે ને આ હોઠ નો લાલ કરે, ખાઈ પીને કરે.
શું શું કહો છો?
આ લોટ હોઠ આપડા લાલ હોય ને એ આપણે લિપસ્ટિક થી ન કરવા પડે, ખાવાથી જ થાય.
એમ? હા ભાઈ, ભાઈ જોયું
કોઈ દી લગાવ્યો લિપસ્ટિક ન?
ન ખાવાથી લાલ કરી નાખે ભાઈ.
હમ આ હિસાબે.
હા, હા. નવું આવ્યું માર્કેટમાં.
યસ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના ત્રણ અને બસ કાંઈ નહીં, એક ચક્કર મારવા નીકળો છું. યશને એક ચક્કર મરાવી દઉં. મારો એક જૂનો ફ્રેન્ડ છે, ગાડી લીધી તેદુને અમે મળ્યા નથી, તો એને મળવા માટે આવ્યો છું. વચ્ચે એક બ્રેક છે, આજે શૂટ તો કાંઈ છે નહીં, અને બસ ચક્કર મારીને ઘર ભેગા થાશું. રાત્રે આજે દાંડિયા રમવા જવાનું છે, એટલે રિયાને મેઇન તો શોખ હોય એના માટે, એટલે એ જાય છે અત્યારે અત્યારે ઓલા ચણિયા ચોળી લેવા માટે. હું મેં કીધું થોડીક વાર ચક્કર મારીને આવું.
ભાઈ, આ વસ્તુનો શોખ છે ને મારા કરતા વધારે મારી ઘરવાળીને છે, બોલ.
એ હમણાં
ચાલુ છે રેકોર્ડિંગ?
રિયાની ફ્રેન્ડ છે ને, હમણાં એના મેરેજ છે, એ કહેતી હતી કે ભાઈ ગાડી આવે ને એટલે પહેલાં મને એ કે એમાં ચક્કર મારવા જવું છે.
હા, થારનો શોખ બહુ છે.
તો હવે ખર્ચો કરી નાખો.
ખર્ચો કરી નાખીએ. તારી હોય પછી મારે બીજો ખર્ચો કરવાની એમ જરૂર નથી.
તો આ લઈ જાઓ.
હા, એમ એ જ હજી તો આવ્યો ને ત્યારે વિચારતો હતો, એક દી હવે અહીંયા આટો નથી મરાવો, પછી એક દી લઈ આવી જોઈએ આટો મારવાને.
હા, તો જ અમારી આગળ ગાડી નહોતી ને તો અમે આ ધીરનભાઈની ગાડી લઈને ફરતા. એ ધીરનભાઈ જે હોય તો કહેવાનું જ છે ને ભાઈ.
હાલો, રેડી, એક નંબર ભાઈ. મેં પહેલી વાર લેવી ભાઈ ગાડી થાર.
ઓલી થારમાં ના થારમાં ફેર છે.
મેં ઓલી નહોતી કોઈ દી લેવી ભાઈ.
એ મેં નથી લાવી પણ ફેર છે.
એ ગાડી
એટલે કોઈ તમારા ઘર આગળ ગાડી એની રીતે પાર્ક કરે એમાંય તમને વાંધો છે?
મારી જ છે.
હમ હમણાં ના પડતો નથી.
એ મને એમ કે નહીં હોય, પણ તમે કીધું ખબર નહીં.
કોને પાર્ક કરી છે? હમ એની ગાડી કોણ લઈ જાય, ક્યાં મૂકે એ એને નથી ખબર.
આ એક્સ્ટ્રાની છે ને એટલે ભાઈ, મેઇન ગાડી બે અંદર પડી છે, આ એ વધારાની એક એક્સ્ટ્રા કાર છે એટલે બહાર રખડે.
ધીરે પણ રોનાલ્ડો બનીને આવ્યું હે. કઈ ના બેટા,
એ તો વર્ષો ડી એમ કઈ હાલ હવે તું.
તું જાવ એલા.
કાલે ચાર વાગે તને યુટ્યુબમાં એપિસોડમાં તને ફીચર કરવામાં આવશે. જોઈ લે, એમાં આવી જાય તારો વીડિયો, જોઈ લે.
ડેલી શોપ્સ.
લેમન પાન.
લેમન પાન ખાધું, મારી જિંદગીમાં મેં આવું પાન પહેલી વાર ખાધું. ઓલા ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી, હવે ધીરનભાઈ ખવડાવ્યું. આ જગ્યા કઈ હતી?
નામ તો ભૂલી ગયો એના પાણી.
અમીન માર્ગ.
અમીન માર્ગ ઉપર કમલભાઈ.
અંદર ફૂલ લીંબુ નાખેલું હતું, મોજ આવી. બીજું કયું પાન વખણાય?
બિસ્કો.
બિસ્કોફ વાળું. અને લાઈવ જ બનાવે, અહીંયા કંઈ બનાવેલું ન હોય. આવવા જેવું છે. નાઇન એટ થ્રી ફોરની લાઇનમાં છે પાનની દુકાન. સુખ સાગર કેવું કહીએ?
અમૃત સાગર લગભગ.
અમૃત સાગર. આ તમે આમાં વોર્નિંગ જોઈ શકો છો. આજે નવી ખબર પડી, રીજિન કે શું લખ્યું છે કંઈક. અહીંયા જો કંઈક લોગો આવે છે. આ બીએસ સિક્સની ગાડીઓમાં આવું કંઈ થાય મને આજે ખબર પડી. અમે કઈ વારના બહાર હતા, હવે ગાડી ચાલતી હતી ધીમે ધીમે, સિટીમાં તો ધીમે ધીમે ચલાવતા હોય. એમાં ઘરે ગયો ને તો આનું ટૂંકમાં એન્જિન બંધ થઈ જાય, ઇગ્નિશન જે હોય ને જરાક આમ અવાજ આવતો કે એમ થાય કે હાલો હવે બંધ થયું, એ નહોતું થતું. પછી જોયું તો વોર્નિંગ આવી અને આ બધું થયું એટલે મેં યશને મોકલું. યશે બધું સર્ચ કરીને જોયું, એ ટેકનોલોજી જોયે રાખતો હોય બધું આવું ગાડીનું ખાસ. મને કે આ બીએસ સિક્સમાં આ બધા લોચા બહુ છે, જે અત્યારની ગાડીઓ બનાવે છે ને એમાં. હવે તમારે એ કે ફરજિયાત ઈ કે છે ને સાઠની સ્પીડે ગાડી હાઈવે ઉપર હલાવી જોશે, નકર બંધ રાખી દેશો ને તો એવું ચોકઅપ થઈ જાય. એટલે મેં ફટાફટ મહિન્દ્રામાં આપણે જેની આગળ ગાડી લીધી ને એને ફોન કરીને વિડીયો મોકલ્યો. મને કે હા એ વાત સાચી છે, તમે ફટાફટ પહેલાં એ કે ગાડી હાલે છે, પિકઅપ છે, તો તમે એ કે નીકળી જાઓ, એ કે દસ કિલોમીટર એ કે હલાવો ગાડી. હું બોલો મારું કામ બધું મૂક પડતું, મારે કામ હતું કેટલું, અને અત્યારે જો હાઈવે ઉપર એકલો આટો મારવા નીકળો છું. હજી વોર્નિંગ એ કે મેં જ હશે, દસ કિલોમીટર જેવું હાલશે ને અને પછી ન જાય ને તો મને કહેજો. જોઈએ હવે. કદાચ તમને લોકોને આ અવાજ આવ્યો કે નહીં મને નથી ખ્યાલ, પણ એ થોડી થોડી વાર એ એવું સાયરન વાગે રાખે છે.
Turns off.
Video ચાલુ કર્યો ત્યાં પૂરું થઈ ગયું. એવું બોલે છે કે ભાઈ એની મેં તો એ વીસથી પચીસ મિનિટ ગાડી ચાલશે ને એટલે ડીપીએફ કે કંઈક આને કહેવાય છે, એ લાઇટ ઓફ થઈ જશે. વીસ પચીસ મિનિટ ડ્રાઈવ કરો એમ કીધું. ચાલો વયું ગયું નિશાન. હજી પડધરી નથી પહોંચ્યો હું, એ પહેલાં વયું ગયું. પંદર વીસ મિનિટ ગાડી આવેલી ત્યાં.
હમ શું છે માતાજી, શું કરો છો?
હમ દીવો કરું
કપડું આખું લઈ લ્યો દીવાથી. હમ
છું. મોગરો થઈ ગયો ને
હમ
ક્યાં ખા રહે હો આપ?
કાંઈ નથી.
શ્યોર?
શ્યોર.
અને તમારે જભો પહેરવાનો છે, ફટાફટ ગોતી લો કયો પહેરવો છે તમારે.
હા.
ઓકે, તો તમે સારા લાગો ને મારી યાર ફોટામાં.
હમ હા.
ઓકે, ગુડ બોય, એક વારમાં માની ગયા.
ઓકે. માનવાનું જ હોય ને. હમ
હજી નવરી થઈ જો, લીલી ડુંગળીનું શાક બનાવી નાખ્યું અને ભાખરી બનાવી નાખી.
હમ બારે જરાક વરસાદ પડતો હતો.
મેં જોયા છાટા ચાર મિનિટ મને ફોન આવ્યો તો મને કે પહેરવા છે ચણિયા ચોળી. મેં કીધું હા, મારે તો આવી ગયા છે એટલે પહેરવા.
એ લોકો કહેતા હતા ગરમી બહુ થશે, મને વાંધો નહીં.
મને અમારે તો વિડીયોગ્રાફી સરસ કરવી હોય એટલે ચણિયા ચોળી પહેરવા પડે.
હમ હાલો, લાઈટ ગઈ અને વરસાદ થયો ભાઈ ચાલુ હો. ઓહો હો, બાપડા અંદર આવે છે. જો પેલું લાઈટ ચેન્જ થાય ને એ ફ્રન્ટ કેમેરામાં નથી થતું. જો આ એક ઓબ્ઝર્વ કર્યું મેં આજે. અને હજી કોન્સ્ટન્ટ વરસાદ ચાલુ છે છેલ્લી અડધી કલાકથી, અને રિયા ગઈ છે તૈયાર થવા. એટલો
બધાના ગરબા બંધ કરાવશે.
આજે એ તૈયાર થવા ગઈ ને એને જવું છે, વરસાદ ચાલુ થયો છે.
એને કહે તું તૈયાર થઈ થયા વગર આવતી રહે, બધાના ગરબા બંધ રહે તારા.
હે ભગવાન,
રહી જશે.
લઈ જાય જેવા નસીબ. ભેગું જે આવવાનું હતું ને એને બે વાર ફોન આવી ગયા. આમાં આવી કે કેમ જાશું, શું રમશું? મેં કીધું ના, હવે આનથી આ તુફાન જવાનું તો થાય છે. નવ વાગી ગયા. હું હજી વિચારું, મેં કીધું આ નવ વાગ્યા
વાર લાગે ને ભાઈ, હવે લાઈટ વહી ગઈ હતી ને વચ્ચે બેહવું પડ્યું.
અને આટલી બધી વાર લાગી જાય. પણ તને ખબર તો છે ને બહાર વરસાદ ચાલુ છે કઈ વારનો.
મેં જોયું લાઈટ ગઈ ને ત્યારે ઝરમર આવે છે.
આ છેલ્લી દોઢ કલાકથી ચાલુ છે હો.
અત્યારે ઝરમર આવે ને મેં જોયો.
હાલો,
હોપ સો.
કઈ વાંધો
લાઈટ ગઈ ને ત્યારે ખોલ્યું, ત્યાં તો એસી એને ચાલુ રાખ્યું હોય, રૂમમાં બધું બંધ. એટલે લાઈટ ક્યાં ગઈ? બહાર જોયું તો વરસાદ આવે.
કઈ વારનું ચાલુ છે.
અત્યારે ઝરમર આવે, એનું નીચે ઉતરી ને ત્યારે મેં જોયું.
તું તાર ફોટા બોટા એકલા જ પડાવી લેજે.
ઓહો ભાઈ ભાઈ, હા હા હા
છે ને
ફોટા એકલા જ પાડજે.
હા.
ફોટા તો પાડશું જ ને આપણે.
હવે હું વરસાદમાં.
ના, બારિશ આવે તુફાન આવે કીચડ થઈ જાય.
હા.
ઓલા વડોદરામાં કેમ હતું?
આપણે અગિયાર વાગે જાજો.
હા, વસૂલ તો કરવું ને હવે.
હમ.
સીધા બે શું છે? ટટાર બેસો ટટાર.
અગિયાર વાગે અગિયાર વાગે જવાનું એટલે હવે જમી લે ભાવે તો.
વાહ ભાઈ વાહ, રેનકોટ પહેરીને આજે રમવાનું છે.
હમ ભગવાને બરાબર પ્લાન કર્યો છે અને મારી માટે ગ્રાઉન્ડ ખાલી ખાલી કરાવ્યું. આ મેડમ આવે બહુ ભીડ હોય ને રમવાની મજા નહીં આવે.
ઓહો.
વરસાદની બીકે અડધા તો આવશે જ નહીં આજે. ગ્રાઉન્ડ ખાલી એમ.
હમ હમ વરસાદ ચાલુ છે જો સોસાયટીનું. અહીંયા આજે અમારે નવરાત્રી બંધ છે.
પ્લાન મને લાગે પ્લાન કેન્સલ કરાવશે આ મારો.
વાહ, દહીંવડાનો પ્રોગ્રામ છે, બધા દહીંવડા લઈ લઈને ઉપર જાય છે. અને આ જો
વરસાદમાં દહીં વડા નો ભાવે છે, ગરમી હોત તો મજા આવે. બોલે કયા મુહૂર્તે લગ્ન કર્યું હું એમ કહું. કયા મુહૂર્તે નક્કી કર્યું?
વરસાદ આવતો જ નથી અમારે અહીંયા.
કોઈ દી
દોઢ કલાકથી ચાલુ છે વરસાદ, અને આનંદભાઈ કહે છે કે અમારે અહીંયા વરસાદ છે નહીં.
એ કેવું પડે ને, આજે માન માન આટલા હરખથી તૈયાર થયા છે.
તો
મારે નથી
આટો આટો તો આટો નથી બંધ થયું રિયા.
ઓકે.
તાલી આપો. ઓલો ભાઈ ક્યાં છે?
એ નથી લેવા, એ સુઈ જાય હમણાં, કારણ કે
શું વાત છે?
એકલો નાની ઘરે
બપોરે નથી સુતો. એકલો ને મમ્મી
મેં કેટલો આજે રેડી થવાનું હતું, એમાં એની જગ્યાએ જ વરસાદ આવ્યો.
તો જો જોજે પાછળ ઓલું વાઇપર તો કર, વાઇપર તો ચાલુ કર.
પેલા એક
એમ નો કહેતો એમાંય પાયલોટ છો.
વાઈશ ઓ વાઈશ, અરે વાહ,
કન્ટિન્યુ ચાલુ રાખ, વરસાદ કન્ટિન્યુ ચાલુ છે.
ચાલુ જ છે કન્ટિન્યુ.
કોને રેડી કરી? ફાઇન ફાઇન લાગે છે બોય.
તું ફોન કરીને પૂછતો પેલા તારા આયોજકને ચાલુ છે કે નહીં.
એવું કરું,
આ પેલા કન્ફર્મ પૂછ.
એ વાત સાચી હો.
નેલ સેટિંગ બધું તો બંધ.
બંધ છે.
હાલો, એટલે કઈ અમારા સમાજનું આયોજન કઈ નાનું નથી હોતું હો બાપા. બોલો, અત્યારે આ લોકોએ બહુ ઇન્સિસ્ટ કર્યું કે ભાઈ ફોન કરીને પૂછ ચાલુ છે કે નહીં, તો બધું બંધ છે.
હા હા એમ અમને વાંધો નથી, અમે અહીંયા તૈયાર ઘરે જ તૈયાર થયા છીએ.
પણ
રિયા રિયા પાર્લરમાં
મને
અહીંયા
તૈયાર થઈને આવી છે.
વાંધો છે.
પાર્લર, પછી આવડું આ ચડિયા ચોલી, કેવડો ખર્ચો કર્યો.
ચણિયા ચોળી
એનો ફોન આવ્યો. હલો,
અત્યારે અહીંયા
એ એ પાછળ ઢેડાઈ છે, પાછળ ઢેડાઈ છે.
ઢેડે તો કેટલું હું ધ્યાન રાખું.
આ તમે રમવા નીકળ્યા છો કે કોકના ઘરે જવા?
જલ્દી ખોલો, વરસાદ આવે.
આને આજે અહીંયા લોક રાખ્યું,
નહીં નહીં,
અરે
એને ખબર પડી ગઈ ને આવવાના છે એટલે લોક રાખ્યું.
અરે
શ્રેય
રમવા સાઉન્ડ સિસ્ટમ ચાલુ કરી દો.
હાય
હો
પકા, હજી લાઈટ ચાલુ હો.
થઈ જાય.
રાતના અગિયાર ને દસે નવરાત્રી ચાલુ છે આ લોકોની. જો બગાસા ખાય છે. મારો દીકરો નીકળો હો ભાઈ, મારો દીકરો.
મારા પપ્પાના સાચું માટેનું જ છે, બીજા કોઈ માટેનું નથી.
ચાલો રિયા, ક્યાં રમવા
ચાલો,
ઉપર જો.
જાશું
જ્યાં તારે લઈ જાવ હોય.
તમે ક્યાં લઈ જાશો?
આજે?
ન્યા.
તો નીલ સિટીમાં જ જવાય ને, નબળી જગ્યા થોડું જવાય.
જવાય.
આજે નવડી જગ્યાએ જગ્યાએ ના જવાય.
આજે કેવું કે આપણી પાસે એન્ટ્રી પાસે નહીં માંગે. હાલો,
આપણે આજે નીલ સિટી
ઓહો ભાઈ, આ સનરૂફની જો આજે જે ફીલ લેવાની છે, ખોલ નાખ સરીલા, આખું ખોલ નાખ.
ખોલી તો નાખ્યું. એમ નો એ સન હોય ત્યારે ખોલાય, અત્યારે સન નથી.
Rain proof, rain proof, rain roof નથી.
વોટરપ્રૂફ નથી એમ.
ના ના, રેન રૂફ, સન રૂફ.
આ રિયાની આવી ગઈ છે રાજ કચોરી. રાજ કરશે હવે.
આ ટેસ્ટ કરો પછી સોફ્ટ થઈ જાય.
ના, સાદી છે, થોડીક સ્વીટ આવે છે ને.
ગાંઠિયા પછી ખાજો એટલે ટેસ્ટ સારો રહે તમારો.
પગા, આપણા ત્રણેયનો ફોટો પાડવાનો છે કે નથી પાડવાનો?
પાડ્યો ને
તમારા ત્રણેયનો.
આ સાઈડથી પાડવાનો.
હા
સુરતમાં જો આવ્યું.
હા, મકા ભાઈ. હમ
એટલે હારીની ફાઇનલમાં પહોંચી કેમ આપણે કે મેં જાહેરાત નથી કરી.
વાહ ભાઈ વાહ, સો સો ગ્રામના ત્રણ આવ્યા છે, પરફેક્ટ છે.
અચ્છા, તો બરાબર.
આ બાજુ પાક ભારત પાકિસ્તાનનો મેચ ચાલુ છે. એક પીસ મીઠાઈ ખાવામાં એને કેટલું કન્ફ્યુઝિંગ છે.
હા, શ્રેલા, આ કહી દે.
કાજુ ચોકલેટ રોલ તો પછી આ રોજ બહાર કહી દેવું છે.
રોજ બાર લાગુ મજા આવે.
હા, તો કહી દે.
એમ ઉપર આને ને પેંડા જ દેવાય. તું પેંડા ખા.
વાહ, ત્રણ જણાનું ગ્રુપ ખાય છે, આ ત્રણ જણા, આ લોકો કમાય. હું એકમાં ત્રણ બટકા માર્યા બધા.
શું છે એ? ના, હાલ હેલો. છે શું આ? પણ એ તો કયો.
હમ
જે મોઢા.
હા, ઓલી શું મગાવ્યું તું કાલુ તે?
લાવ.
રોજ બાર.
રોજ બહાર છે, એના મોઢામાં આખો બગીચો છે ગુલાબ.
હવે તમે ખોડો છો
ચાલુ વરસાદમાં આને કયું ની રીલ શૂટ કરવી છે.
મને થોડી ખબર.
હાલો હાલો હાલો.
હાલો હવે બેસો.
તો કેમ હોય પણ?
ચલો.
હમ
તમે બરાબર ચણિયો પકડો નથી ને એટલે એવું થાય છે. છે ને આપણે જેવું જ.
બસ કરો. હા, આપણે હો. રાતના બે વાગ્યા છે, એક વાગે અમે આવ્યા અને આમનું જે હેરસ્ટાઈલ હતી ને એ ખોલવામાં અડધી કલાક થઈ છે.
ઝીણી ઝીણી ચોટલી વાળી હોય ને ઓલી ઊનની દોરી નાખીને, એટલે ખોલવી તો પડે જ ને. જો કેવા થઈ ગયા કરલી કરલી.
ઘણા દિવસે ભેગા થયા હતા બધા ફ્રેન્ડ્સ. એમાં થયું એવું કે ભાઈ દસ વાગે નીકળ્યા, વરસાદ ચાલુ ને ચાલુ હતો સાડા સાત વાગ્યાનો. અને ફ્રેન્ડ્સ આને કહેવાય કે મારો ફ્રેન્ડ હતો ને, એને મેં કીધું હતું કે આજ તો ગમે એમ જવું છે, માન એક દી મળ્યો છે, નાની ઈચ્છા છે, તૈયાર થઈ છે. મને ઘડીએ ઘડીએ ફોન કરે, વરસાદ ચાલુ, વરસાદ ચાલુ. હું અહીંયા નથી ચાલુ, તું આવ ને. એને ખબર હતી કે આ
ને પાછી શેરવાની પહેરાવી આનંદે. એ કે શેરવાની આપણે કે સોરી કે કુર્તો જ પહેરવાનો છે, શેરવાની નહીં, કે કુર્તો જ પહેરવાનો. એને પહેર્યું પાછો કુર્તો કે ના ના આ વરસાદ આવે તો આપણે જવાનું તો છે જ.
અને ગયા રસ્તામાં પહોંચ્યા ને મને આ લોકો કહે કે ફોન તો કરો, બધું બંધ છે કે તમે કહો છો અહીંયા ચાલુ છે. પછી ફોન કર્યો તો ઓલા લોકો કે આ બંધ છે. પછી તાત્કાલિક ડિસિઝન લીધું એક ફ્રેન્ડનું કે હાલો આ ભાઈ તો આજે ઘરે હશે. પછી એની ઘરે ગયા અને ત્યાંથી અમે ચક્કર મારવા ગયા, ચા નાસ્તો કર્યો, મેચ જોયો અને પછી લોંગ ડ્રાઈવમાં ગયા ઘણા દિવસે. પણ ઉઠતો ઉઠતો પ્લાન વિચારો શું હતો ને શું થઈ ગયો. કાંઈ કોઈના હાથમાં હોતું નથી.
નથી.
જિંદગીનો ક્ષાર તમને સમજાણો ને?
જો નસીબમાં લેખું હોય ને એ જ થાય.
કેવી તૈયાર થવા ગઈ હતી.
કઈ જો તો એ અમે બહુ સરસ વિડીયોગ્રાફી કરી છે, એટલે મને કોઈ અફસોસ નથી કે ન થઈ. જોરદાર.
અને આ દિવસ માટે બપોરે ચણિયા ચોળી ગઈ ગોતવા, એને જો જોતા તો એવા લઈ આવી, તૈયાર થવા ગઈ, એની વચ્ચે એને રસોઈ કરી ફટાફટ ઉતાવળથી. કેટલું કર્યું આજે એમ.
ચાયલા કરે, બીજું શું હવે.
હમ ચાલો હવે આ અમે ટ્રાય કરી છે બ્લોગ મોટો કરવાની. અને કેવું છે કે ભાઈ કન્ટિન્યુ હમણાં આખો દિવસ કામમાં ને કામમાં વયો જાય છે ને, એટલે બ્લોગ ઓછો લેવાતો હોય છે. ટ્રાય કરી છે કે બને એટલો વ્યવસ્થિત બ્લોગ લઈ. આજે જો કામ એમ નહોતું શૂટિંગનું, તો ટ્રાય કરી હતી કે વ્યવસ્થિત લઈ. સારું ચાલો હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.